જય શ્રી કૃષ્ણ. આજે શ્રાવણ મહિનાની અમાસ, વાર સોમવાર એટલે સોમવતી અમાસ. આપણા હિન્દુ ધર્મમાં સોમવતી અમાસને અતિ પુણ્ય ફળ આપનારી તિથિ કહી છે. મિત્રો, પંચાંગના અભ્યાસમાં એવું આવે છે કે આજે જે યોગ બની રહ્યો છે તે યોગ કદાચ હજારો વર્ષો પછીનો આ સંયોગ બન્યો છે. તો મિત્રો, આ શુભ સંયોગ અતિ દુર્લભ સંયોગ બન્યો છે, જે કદાચ હવે પછી કેટલા વર્ષે બનશે તે પણ નક્કી નથી. તો મિત્રો, કોઈ કારણવશ તમારાથી શ્રાવણ માસની પૂજા અર્ચના નથી થઈ શકી કે પછી દાન પુણ્ય વગેરે ન કરી શક્યા હોય તો આ શુભ સંયોગમાં જરૂર કરી લેજો. યોગ તો ઘણા બનતા હશે, પરંતુ આજે જે યોગ બન્યો છે તે હજારો વર્ષો પછી બન્યો છે. આજે સોમવતી અમાસ, શ્રાવણ માસનો છેલ્લો સોમવાર સાથે આ વિશેષ યોગ એ બન્યો છે કે શ્રાવણી અમાસ સાથે સોમવાર સાથે માઘ નક્ષત્ર સાથે શિવયોગ સાથે સિદ્ધિ યોગ. મિત્રો, સિદ્ધિ યોગ અને માઘ નક્ષત્રનો યોગ એક સાથે ક્યારેય નથી બનતા, તેને બનતા હજારો વર્ષો લાગે છે. તો આજે આ દુર્લભ યોગમાં પૂજા પાઠ, દાન પુણ્ય કરી લેજો. તેમજ મિત્રો, કોઈને પણ ગમે તેવી, જેમ કે અમાવસ્યા શાંતિ કરવાની હોય, કાલ સર્પ દોષ હોય કે કુંડલીમાં ગમે તેવા શાપિત દોષ હોય, તો આ અમાવસ્યા સર્વસિદ્ધિ યોગ આપવાવાળી છે. આજના દિવસે ભગવાન શિવના મંદિરે જઈ શિવલિંગ પર જળ, દૂધ કે પછી ફળના રસનો અભિષેક કરવા માત્રથી જ આ દરેક દોષ દૂર થઈ જાય છે. આજનો યોગ એ સર્વ મનોકામના સિદ્ધિ યોગ છે. જ્યારે સોમવતી અમાસ અને સાથે શિવ યોગ આવે છે એ સૌથી ઉત્તમ યોગ છે. મિત્રો, આવો યોગ ફરી નહીં બને, જેને બનતા હજારો વર્ષો કે પછી પાંચસો વર્ષો પછી પણ આવી શકે છે. તો મિત્રો, આ શુભ સંયોગમાં ચોક્કસથી સમય કાઢી શિવ મંદિરે જરૂર જજો. ઉદયથી અસ્ત સુધી કોઈ પણ સમયે શિવ મંદિરે જઈ શકાય છે. એવું કોઈ જરૂરી નથી કે સવારમાં જ જવું પડે. ઉદયથી અસ્ત સુધીનો કોઈ પણ સમય શિવ પૂજા માટેનો શુભ સમય છે, કારણ કે ભોળાનાથ એ સર્વ દેવોમાં ભોળા છે. તેના ભક્તોની કોઈ પણ સમયની પૂજા ભોળાનાથ સ્વીકારી લે છે. જો શિવાલયે ન જઈ શકાય તો ઘરમાં રહેલા શિવલિંગની પૂજા પણ કરી શકાય છે. જો શિવ મંદિરે જવાય તો એ અતિ ઉત્તમ છે. શિવલિંગને દૂધ, જળ વગેરેથી અભિષેક કરી શિવ નામાવલીનો પાઠ કરી શિવ મુષ્ટિ કરવી, જેમાં એક મુઠ્ઠી ચોખા, એક મુઠ્ઠી તલ, એક મુઠ્ઠી મગ, એક મુઠ્ઠી જવ અને એક મુઠ્ઠી દુર્વા ચડાવવી. આ પાંચેય પદાર્થથી શિવ મુષ્ટિ પૂજા કરવાથી કુંડળીમાં ગમે તેવા દોષ હશે તે દરેક દોષ શાંત થઈ જશે. જો કુંડળીમાં લગ્ન યોગ આડે બાધા આવી રહી છે, સંતાન પ્રાપ્તિ આડે બાધા આવી રહી છે, તો આ બધા જ પ્રકારની બાધા નષ્ટ થઈ જશે.
વ્યક્તિના જીવનમાં જો કોઈ તકલીફ હોય, જેવી કે ધંધા રોજગારમાં સફળતા નથી મળતી, ઘરમાં કલેશ રહ્યા કરતો હોય, રોગ ગરીબી ઘર કરી ગઈ હોય, સમૃદ્ધિ ન બક્ષતી હોય, ઘરમાં લક્ષ્મી નથી ટકતી, લગ્ન આડે બાધા આવી રહી છે વગેરે કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તેનો આજે નાશ થશે. જે લોકો આખો મહિનો પૂજાપાઠ નથી કરી શક્યા તેમણે આજના દિવસે પૂજાપાઠ જરૂર કરવી. જો પૂજાપાઠ પણ ન થઈ શકે તો ભાઈઓએ આજના દિવસે ઓમ નમઃ શિવાયનો જપ કરવો, તેમજ બહેનોએ શિવાય નમઃનો જપ કરવો. સાથે સૌથી ઉત્તમ મહાદેવનો બીજ મંત્ર ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત.
ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત.
આ મંત્રનો જ્યારે સમય મળે ત્યારે એકસો આઠ વાર પાઠ કરવો. આજનો દિવસ એટલે શ્રાવણ માસનો છેલ્લો દિવસ, સાથે છેલ્લો સોમવાર. આ અતિ દુર્લભ દિવસે ભગવાન શિવની આ રીતે પૂજા કરવાથી કુંડળીમાં ગમે તેવા દોષ હોય, જીવનની ગમે તેવી આધિ વ્યાધિ ઉપાધિ હોય, ગ્રહ કલેશ હોય, મહાદેવ દરેકના કષ્ટ દુઃખ દોષ હરી લેશે. આ યોગ અતિ ઉત્તમ છે. તો મિત્રો, આ યોગ ફરી ક્યારેય નહીં બને. આજનો આ દિવસ એટલે મહાદેવની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ, કર્મના બંધનમાંથી મુક્ત કરવાવાળો દિવસ. શિવ મહાપુરાણમાં કહ્યું છે કે સપ્ત જન્મ કૃતમ પાપમ, અનેક જન્મોમાં સંચિત જન્મો પડ્યા છે, તે તમામ કર્મોને દૂર કરી પુણ્યની પ્રાપ્તિ કરાવનાર પવિત્ર દિવસ એટલે સોમવતી અમાવસ્યા, માઘ નક્ષત્ર, શિવ યોગ સાથે સિદ્ધિ યોગ. તો મિત્રો, આ શુભ અતિ પવિત્ર દુર્લભ સંયોગમાં આજના દિવસે મહાદેવની ભક્તિ કરવાથી કુંડલીના દોષ, પાપ, દુઃખ, ગરીબીનો નાશ થઈ જાય છે, આવું શિવપુરાણમાં કહેલું છે. મહાદેવે શિવપુરાણમાં કહ્યું છે કે જે જીવ બધું છોડીને જે મારા શરણે આવી જાય છે એની હું સદૈવ રક્ષા કરું છું. મિત્રો, ભગવાન મહાદેવ તમારા જીવનમાં આવતા દરેક કષ્ટો, દર્દ, દુઃખ દૂર કરે, આધિ વ્યાધિ ઉપાધિ રોગ દૂર કરે, ભય શોક આદિ દૂર કરે, સર્વને સુખી રાખે, સર્વના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ કાયમ બની રહે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં કરેલી તમારી પૂજા અર્ચના, દાન વગેરે તમારા જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ કરાવે એવી મહાદેવ ભોળાનાથને પ્રાર્થના. તો મિત્રો, ખૂબ જ સુંદર આજના દિવસે કરવાના ઉપાયનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, હર હર મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.